સમૃદ્ધ કિસાન, વિકસિત પશુપાલક.
विकास की इतनी तेज रफ्तार तभी मुमकिन होती है जब सरकार सही नीयत और ईमानदारी से काम करती है।
એકને મળ્યો ટુકડો જમીનનો અને વારસામાં તેને ખેડવાનું જ્ઞાન. એકને વહાલા પશુઓ અને માને તેમને પોતાના છોકરાની સમાન. આશાવાદી મિજાજ એમનો અને આંખોમાં સપના હજાર. આપણા પશુપાલકો અને આપણા કિસાન, દાયકાઓથી જેમના પરિશ્રમના પડકારે જેમનું પેટ ઠરે છે, ગુજરાત આ વીરોને સત સત નમન કરે છે. આજે આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણા ખેડૂતો અને પશુપાલકોના સર્વાંગી વિકાસનો કર્યો છે નિર્ધાર. આપણા મૃદુ અને મક્કમ એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા શ્વેત ક્રાંતિ અને હરિત ક્રાંતિના પ્રણેતાના પરિશ્રમને બિરદાવવા થયા છે કટિબદ્ધ. ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને ખેડૂતો માટે પાકની સિઝન. ખેડૂતોની કમાણી માટે પાક ખૂબ મહત્વનો હોય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના ખેડૂતોને સ્વનિર્ભર અને સમૃદ્ધ બનાવવા નવતર પહેલો કરી છે. ખેડૂતોને તેમની ખેત પેદાશો અને ઉપજના પોષણક્ષમ ભાવ મળી રહે અને ખેડૂતો આર્થિક ઉન્નતિ તરફ આગળ વધે તેવા નેક હેતુસર વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ ભારત સરકાર દ્વારા દર વર્ષે ટેકાના ભાવ જાહેર કરી પાકોની ખરીદી કરવામાં આવે છે. દર વર્ષે ખેડૂતો વાવેતર કરે તે અગાઉ જ ભારત સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે, જેથી ખેડૂતો નિશ્ચિત થઈ યોગ્ય પાકોનું વાવેતર કરી શકે. ગુજરાત સરકાર જુદા જુદા ખરીફ અને રવિ પાકોની ટેકાના ભાવની ભલામણ કેન્દ્ર સરકારને કરવામાં આવે છે. જ્યારે ખેત પેદાશોના પ્રવર્તમાન ભાવો ટેકાના ભાવથી નીચા જાય ત્યારે કેન્દ્ર તથા રાજ્ય સરકારની નિયુક્ત નોડલ એજન્સી દ્વારા આવી નિયત ગુણવત્તા ધરાવતી ખેત પેદાશોની ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરવામાં આવે છે. આમ રાજ્યમાં ખેડૂતોને ખેતી ખર્ચ સામે આર્થિક રક્ષણ આપવામાં આવે છે. ધરતીપુત્રોના હિતને વરેલી ભારત સરકાર દ્વારા દર વર્ષે ખરીફ અને રવિ પાકો માટે વાવેતર પહેલા ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે, જેથી ખેડૂત મિત્રો આગોતરું આયોજન કરી શકે.
વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ટેકાના ભાવની પોલિસી અંતર્ગત સમાવિષ્ટ કપાસ માટે રૂપિયા સાત હજાર એકસો એકવીસ પ્રતિ ક્વિન્ટલ, ડાંગર માટે રૂપિયા બે હજાર ત્રણસો પ્રતિ ક્વિન્ટલ, જુવાર માટે રૂપિયા ત્રણ હજાર ત્રણસો એકોતેર પ્રતિ ક્વિન્ટલ, બાજરી માટે રૂપિયા બે હજાર છસો પચીસ પ્રતિ ક્વિન્ટલ, રાગી માટે રૂપિયા ચાર હજાર બસો નેવું પ્રતિ ક્વિન્ટલ, મકાઈ માટે રૂપિયા બે હજાર બસો પચીસ પ્રતિ ક્વિન્ટલ, તો તુવેર માટે રૂપિયા સાત હજાર પાંચસો પચાસ પ્રતિ ક્વિન્ટલ, મગ માટે રૂપિયા આઠ હજાર છસો બ્યાસી પ્રતિ ક્વિન્ટલ, અડદ માટે રૂપિયા સાત હજાર ચારસો પ્રતિ ક્વિન્ટલ, તો મગફળી માટે રૂપિયા છ હજાર સાતસો ત્ર્યાસી પ્રતિ ક્વિન્ટલ અને સોયાબીન માટે રૂપિયા ચાર હજાર આઠસો બાણું પ્રતિ ક્વિન્ટલ ભાવ જાહેર કરવામાં આવ્યો છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ભારત સરકારે ટેકાના ભાવમાં નોંધપાત્ર વધારો કર્યો છે.
ગુજરાત આજે દેશનું જે ગ્રોથ એન્જિન બન્યું છે, દરેકે દરેક ક્ષેત્રે કેવી રીતે આગળ વધી શકાય, સામાન્ય માણસ, છેવાડાનો માણસ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટેના હર હંમેશ પ્રયત્નો રહ્યા છે. અને ખેડૂત માટે હર હંમેશ કે ભાઈ ખેડૂત કેવી રીતે આગળ આવે, એને બમણી આવક તો ખરી જ, પણ બમણી આવક માટે ખાલી ઉત્પાદકતા વધે કરતાં પણ ખર્ચ કેવી રીતે ઘટે એના માટેના પણ હર હંમેશ પ્રયત્નો કર્યા છે.
સરકાર દ્વારા થતી ટેકાના ભાવે ખરીદીને લઈ ગુજરાતના ખેડૂતો શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ખાસ કરીને કેન્દ્ર સરકાર દ્વારા આ ખેડૂત જગતનો તાત છે એને ધ્યાનમાં રાખીને વારંવાર જે એમએસપી છે એટલે મેક્સિમમ સપોર્ટ પ્રાઇસ છે એની અંદર પણ વધારો કરવામાં આવે છે. અને જ્યારે જ્યારે જે જે જણસીઓના ખેડૂતોને ભાવ નથી મળતા ત્યારે સરકાર દ્વારા ટેકાના ભાવે જે ખરીદી શરૂ થતી હોય છે અને એ ટેકાના ભાવે પણ તાલુકા પ્લેસ લેવલે શરૂ થતી હોય છે. એટલે મેક્સિમમ ખેડૂતોને બહાર માલ લઈને જવું નથી પડતું, જે તે નજીકનું સેન્ટર હોય ત્યાં માલ લઈને જતા હોય છે અને એમને ત્યાં માલની ગુણવત્તા મુજબની જે ખરીદી થતી હોય છે એની અંદર એમનો માલ ખરીદી કરવામાં આવતો હોય છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવો પણ મળી રહે છે. સામે જે માલ સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદાતો હોય છે એને હિસાબે બાકીના દરેક માર્કેટિંગ યાર્ડોની અંદર જે માલનો ભરાવો થવો જોઈએ એ ન થતો હોય અને એને હિસાબે ત્યાં પણ જે માલ ઓછા આવવાના હિસાબે જે ખેડૂતો માલ લઈને માર્કેટિંગ યાર્ડોની અંદર પણ જતા હોય છે ત્યાં પણ એને પોષણક્ષમ ભાવ મળી રહે છે. એનું મુખ્ય કારણ છે સરકારની ટેકાની ખરીદી થતી હોય છે એને ધ્યાનમાં રાખીને ખેડૂતોની માટે ખૂબ જરૂરી છે. અને આ ટેકાના ભાવ અલગ અલગ જણસીઓ જે જે વિસ્તાર મુજબ જે થતી હોય છે એની અંદર ખરીદી થતી હોય છે.
રાજ્ય અને કેન્દ્ર સરકાર બંને શહેરો અને ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકો માટે ઘણી જુદી જુદી યોજનાઓ ચલાવે છે. આ યોજનાઓ શરૂ કરવાનો ઉદ્દેશ્ય દરેક જરૂરિયાતમંદ અને ગરીબ વર્ગને લાભ આપવાનો છે. આ કેટેગરીની એક યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે. પીએમ કિસાન નિધિ યોજના ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. પીએમ કિસાન નિધિ યોજના એ લઘુત્તમ આવક સહાયક યોજના છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર આપવામાં આવે છે અને આ નાણાં દર ચાર મહિને રૂપિયા બે હજારના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. ખેડૂતોની આવક વધારવાના ભાગરૂપે ખેતી કરતા ખેડૂત કુટુંબને સહાયરૂપ થવા માટે સો ટકા કેન્દ્ર સહાયક યોજના તરીકે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જાહેર કરવામાં આવેલ છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે. અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં સત્તર હપ્તા પહોંચી ગયા છે. ગુજરાતમાં કુલ પચાસ લાખથી વધુ ખેડૂતો આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે.
साथियों, आधुनिक टेक्नोलॉजी के उपयोग से छोटे किसानों को कैसे लाभ होता है, इसका एक उदाहरण पीएम किसान सम्मान निधि भी है। इस योजना के शुरू होने के बाद से दो लाख करोड़ रुपए से ज्यादा सीधे किसानों के बैंक खातों में ट्रांसफर किए गए हैं। जब बीज लेने का समय होता है, जब खाद लेने का समय होता है, तो भी ये मदद किसान तक पहुंच जाती है।
સરકારની, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે યોજના છે, પીએમ યોજના હેઠળ જે દરેક ખેડૂતના ખાતાની અંદર જેટલા ખાતેદાર હોય, ખેડૂતના જેટલા ખાતેદાર હોય, દાખલા કે દસ હોય, પંદર હોય, એ બધાને બબે હજાર રૂપિયા લેખે ચાર મહિને એટલે કે છ હજાર રૂપિયા વાર્ષિક એને મળે છે. ખરેખર આ યોજના ખૂબ સારી યોજના છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનો આ તકે હું ખૂબ ખૂબ એક ખેડૂત તરીકે, ભાવનગરના ખેડૂત આગેવાન તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું.
આ યોજનાથી ખેડૂતના ખાતામાં સીધા પૈસા આવે છે, જેથી કરીને ખેડૂત એ પૈસાનો બિયારણ છે, કોઈ ઓજારો છે, એવું ખરીદી કરીને એની જે નાણાકીય જરૂરિયાતની જે પ્રોબ્લેમ થતા હોય એ આમાંથી સોલ્વ થઈ શકે છે, જેના લીધે એને રાહત મળે છે. આ યોજના ખરેખર બહુ લાભદાયી છે અને ખેડૂતને એવું હોય છે કે જ્યારે સિઝન હોય ત્યારે જ પૈસા હોય અને જ્યારે સિઝન ન હોય ત્યારે એની પાસે પૈસા નથી હોતા, તો આ યોજનાને લીધે એને નાણાકીય જે અગવડતા પડતી હોય એ આનાથી દૂર થઈ શકે છે.
ભારત એક કૃષિ પ્રધાન દેશ છે.
અને માટે જ કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર મળીને સમગ્ર દેશમાં ખેડૂતો માટે કેટલીક યોજનાઓ ચલાવી રહ્યા છે, જે ખેડૂતોનું જીવન બદલી શકે છે. જેમાં ખેડૂતો અને પશુપાલકોને તેમની આવક વધારવા માટે લોન, સબસિડી જેવી યોજનાઓનો લાભ આપવામાં આવે છે. દેશની લગભગ સાહીઠ ટકા વસ્તી ખેતી અને પશુપાલન પર આધાર રાખે છે, ત્યારે દેશને સમૃદ્ધ કરવામાં અને ખેડૂતોની આવક વધારવામાં સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલી યોજનાઓ મહત્વનો ભાગ ભજવે છે. પરિણામે તે દેશની અર્થવ્યવસ્થાને મજબૂતી આપવામાં મદદરૂપ સાબિત થાય છે. જય જય ગરવી ગુજરાત.